હર હર મહાદેવ, જય મા પાર્વતી. અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી ત્રયોદશી તિથિએ માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે એક વિશિષ્ટ વ્રત રાખવામાં આવે છે, જેને જયાપાર્વતીવ્રત કહેવામાં આવે છે. શાસ્ત્રોના જણાવ્યા અનુસાર જયાપાર્વતીવ્રત રાખવાથી સૌભાગ્યવતી સ્ત્રીઓને અખંડસુહાગ પ્રાપ્ત થાય છે અને કુંવારી યુવતીઓને ઈચ્છિત પતિ મળે છે. માતા પાર્વતીએ પણ ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે કઠિન તપ કર્યું હતું અને આ વ્રત પણ એ જ ભાવનાથી પ્રેરિત છે. એવું માનવામાં આવે છે કે જે યુવતીઓ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે છે તેમણે ભગવાન શિવ જેવા પતિ મળે છે. આ કારણથી જ આ વ્રતને સંપૂર્ણ નિયમો અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે, જેથી માતા પાર્વતી પ્રસન્ન થાય છે અને પોતાના આશીર્વાદ આપે છે. આ વ્રતનું પાલન ગણગોર, હરિતાલિકા તથા મંગળાગૌરી વ્રતની જેમ જ કરવામાં આવે છે. તો આવો આજે આ વિડીયોમાં આપણે જાણીએ કે આ વર્ષે જયાપાર્વતીવ્રત ક્યારે આવશે, એ દિવસે શુભ મુહૂર્ત શું છે, પૂર્ણાહુતિ ક્યારે કરવી અને આ વ્રત કેવી રીતે કરવામાં આવે છે, કોણ આ વ્રત કરે છે અને કયા પ્રદેશમાં આનું વિશેષ મહત્વ છે. ચાલો આજની વિડીયો શરૂ કરીએ. જયાપાર્વતીવ્રતને વિજય વ્રત પણ કહેવામાં આવે છે, કારણ કે દેવી વિજયા એ પાર્વતીનું જ એક રૂપ છે. આ વ્રત મુખ્યત્વે પશ્ચિમ ભારત એટલે કે ખાસ કરીને આપણા ગુજરાત રાજ્યમાં વિશેષ રૂપે ઉજવાય છે. આ વ્રત દરમિયાન સાંસ્કૃતિક રીતે વિવાહિત સ્ત્રીઓ તથા કુંવારી યુવતીઓ ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રસન્ન કરવા માટે પાંચ દિવસ સુધી ઉપવાસ રાખે છે. તેઓ દેવી પાર્વતી તથા શિવજીનું પૂજન કરીને પોતાના વૈવાહિક જીવનને સુખમય બનાવવા માટે પ્રાર્થના કરે છે. કુંવારી યુવતીઓ શ્રદ્ધાથી ભરપૂર થઈને ભગવાન શિવ જેવા ઈચ્છિત પતિ મેળવવા માટે આ વ્રતનું પાલન કરે છે. જયાપાર્વતીવ્રત અષાઢ શુક્લ ત્રયોદશીથી શરૂ થાય છે અને પાંચ દિવસ પછી એટલે કે અષાઢ કૃષ્ણ તૃતીયા તિથિએ સમાપ્ત થાય છે. અને આ વર્ષે જયાપાર્વતીવ્રત ક્યારે શરૂ થાય છે? તો આ વર્ષે જયાપાર્વતીવ્રત શરૂ થઈ રહ્યું છે આઠ જુલાઈ બે હજાર પચીસ મંગળવારના દિવસે. ત્રયોદશી તિથિનો આરંભ થશે સાત જુલાઈ બે હજાર પચીસ સોમવારની રાત્રિએ અગિયાર વાગીને દસ મિનિટે અને તેની સમાપ્તિ થશે આઠ જુલાઈ બે હજાર પચીસ મંગળવારને બપોરે બાર વાગીને આડત્રીસ મિનિટે. આથી ઉદયા તિથિ અનુસાર જયા પાર્વતીનું વ્રત આઠ જુલાઈના રોજ એટલે કે મંગળવારે રાખવામાં આવશે. આ દિવસના મહત્વપૂર્ણ શુભ યોગ વિશે વાત કરીએ તો બ્રહ્મ મુહૂર્તનો સમય ચાર વાગીને નવ મિનિટથી ચાર વાગીને ઓગણપચાસ મિનિટ સુધી રહેશે. ભગવાનની પૂજા આરાધના માટેનો શ્રેષ્ઠ સમય સવારે ચાર વાગીને ઓગણત્રીસ મિનિટથી પાંચ વાગીને ત્રીસ મિનિટ સુધી રહેશે. સૂર્યોદય સવારે પાંચ વાગીને ત્રીસ મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગીને ત્રેવીસ મિનિટે થશે. સંધ્યાકાળમાં પૂજાનો શ્રેષ્ઠ સમયગાળો સાંજે સાત વાગીને ત્રેવીસ મિનિટથી આઠ વાગીને ત્રેવીસ મિનિટ સુધી રહેશે.
આ વ્રત માત્ર એક કે બે દિવસ માટે નહીં, પરંતુ સંપૂર્ણ પાંચ દિવસ સુધી રાખવામાં આવે છે. આ કારણે આ વ્રત બાર જુલાઈ શનિવારે સમાપ્ત થશે. જયા પાર્વતી વ્રતમાં આ આહારનો વિશેષ રૂપે નિષેધ રાખવામાં આવે છે, એટલે કે વર્જિત રાખવામાં આવે છે. જેમ કે નમક ન ખાવું, કોઈ પણ પ્રકારની શાકભાજી વગેરે ન ખાવું જોઈએ. અને આ પ્રકારના આહાર સ્વીકાર્ય ગણાય છે, જેમ કે ફળ, દૂધ, દહીં, ફળોના રસ, દૂધથી બનેલી મીઠાઈઓ વગેરે. વ્રતના અંતિમ દિવસે મંદિરમાં પૂજા કરીને પછી મીઠું અને ઘઉંના લોટથી બનેલી રોટલી અથવા પૂરી નૈવેદ્ય રૂપે ગ્રહણ કરીને એટલે કે પારણ કરવું જોઈએ. અંતિમ દિવસે રાત્રિભર જાગરણ કરવામાં આવે છે અને પછીના દિવસે પૂજા સાથે વ્રતની પૂર્ણાહુતિ થાય છે. આ વ્રત શરૂ થયા પછી તેના નિયમ અનુસાર સતત પાંચ, સાત, નવ, અગિયાર કે વીસ વર્ષ સુધી રાખવાનું હોય છે. ચાલો હવે જાણીએ કે જયા પાર્વતી વ્રત કરવાની વિધિ શું છે. આ દિવસના પહેલા દિવસે જ્વાર, ઘઉં, જવ, તલ, ચોખા વગેરે સાત જાતના અનાજના બીજ લેવામાં આવે છે. આ બીજને માટીની અથવા તો વાંસની બનાવેલી નાની છાબડીમાં વાવવામાં આવે છે અને તેને ઘરમાં પૂજાના સ્થાન પર રાખવામાં આવે છે. કુંવારી યુવતીઓ પાંચ દિવસ સુધી આ વાવેલા બીજોની પૂજા કરે છે અને દરરોજ પૂજા સમયે આ પાત્રમાં પાણી ઉમેરવામાં આવે છે. તેના ઉપર કુમકુમ અને રૂથી બનેલી માળા બનાવવામાં આવે છે અને આ જ્વારાના વાવેતરની પૂજા કરવામાં આવે છે, જેને નાગલા કહેવામાં આવે છે. આ રીતે પાંચ દિવસ સુધી પૂજા કરીને વ્રતના અંતિમ દિવસે જે કુંવારી યુવતીઓ અથવા તો જે પરણેલ સ્ત્રીઓ હોય તે આ જયા પાર્વતી વ્રત રાખે છે, જેઓ જાગરણનું પાલન પણ કરે છે. આ વ્રતની છેલ્લી રાત્રિએ સમગ્ર રાત્રિ તેઓ જાગે છે અને ભગવાન શિવના ભજનો, તેમનું સ્મરણ અને નામજપ કરતા રહે છે. શિવ પાર્વતીની આરાધનામાં તેઓ આખી રાત વિતાવે છે. આ રાત્રિને ગૌરી તૃતીયા તરીકે મનાવવામાં આવે છે અને બીજા દિવસે સવારે સુધી જાગરણ કરવામાં આવે છે. જ્યારે આ પાંચ દિવસના ઉપવાસ પૂર્ણ થાય છે ત્યારે જ્વારા બહાર કાઢવામાં આવે છે અને પછી તેને પવિત્ર નદીમાં અથવા અન્ય કોઈ જળાશયમાં વિસર્જન કરવામાં આવે છે. આ પછી ઘરમાં પૂજા કરવામાં આવે છે અને અન્ય ધાર્મિક વિધિઓનું પાલન કરવામાં આવે છે, જેમ કે દાન વગેરે કરવામાં આવે છે. અંતે સ્ત્રીઓ કે કુંવારી યુવતીઓ અન્ન, શાકભાજી, પ્રસાદ, મીઠું સમાયેલ પૌષ્ટિક ભોજન દ્વારા આ વ્રતનું ઉદ્યાપન એટલે કે પૂર્ણાહુતિ કરે છે. તો મિત્રો, આ હતી આગામી જયા પાર્વતી વ્રત વિશે સંપૂર્ણ માહિતી. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગી હશે. જો તમે પણ આ વ્રત રાખી રહ્યા હો તો અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખો અને આપણે ફરી મળીશું આવી જ સુંદર આધારભૂત અને પૌરાણિક કથાઓ તથા વ્રતોની માહિતી સાથે અને જયા પાર્વતીના વ્રતના દિવસે તેની પૌરાણિક સુંદર કથા સાથે. માટે અત્યારે જ આપણી આ ધર્માભક્તિ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશનને ઓન કરો. ધન્યવાદ.